અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ. આજે 5 ઓક્ટોબર છે, એટલે લગભગ 3 ઓક્ટોબરના દિવસે યતિ નરસિંહાનંદ નામના વ્યક્તિ, જે હંમેશા નફરત અને ઝેરીલું અને આતંકી જે વિચારધારા રાખે છે ને જે પ્રવૃત્તિ ખુલ્લેઆમ કરે છે, એ વિષયમાં એક ચર્ચાનો વિષય મુસ્લિમ સમાજમાં એક બન્યો છે. પહેલાં રામગીરી તરફથી મહારાષ્ટ્રથી નિવેદન હતું ને હમણાં યુપીથી આવેલું છે. એટલે આ જે પરિસ્થિતિ થઈ રહેલી છે તેના સામે મુસ્લિમ સમાજે ઘણી એવી બાહોશી સાથે અને દરેક વિષયને સમજીને એના સામે લડવાની પ્રવૃત્તિ, એટલે ન્યાયિક લડાઈ હોય કે સામાજિક લડાઈ હોય, આપણે કેવી રીતે લડી શકીએ છીએ એના તરફ વિચારવાની જરૂર છે. સૌપ્રથમ તો આજના નવા જનરેશનના યુવાનો માટે આ ઓડિયો છે. રામગીરી મહારાજ હોય કે આ યતિ નરસિંહાનંદ જેવા જેટલા બી લોકો છે, એ લોકો જે આ પ્રવૃત્તિ કરે છે શા માટે કરે છે એ પહેલું જાણવું જરૂરી છે. આ સબ્જેક્ટ એટલો મહત્વપૂર્ણ સબ્જેક્ટ છે કે જેને સમજ્યા વગર આવા લોકોનો આપણે વિરોધ કરીશું યા આવા લોકો સામે કંઈ પણ એક્શન લેવાનું આપણે વિચારીશું તો બની શકે કે આપણને ફાયદા થવા કરતાં નુકસાન વધુ થાય. એમાં કોઈ શક ને કોઈ શુભ નથી કે આવા લોકો જે ઇસ્લામની ઉપર અભદ્ર ટિપ્પણી કરે છે, સરકાર દો આલમ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ પર વાહિયાત અને બરદાશ્ત ના થાય એવી વાતો કરે છે. પણ આ વાતો એટલા માટે કરે છે કે આ દેશની અંદર એસસી અને એસટી, ખાસ કરીને આદિવાસી, દલિત સમાજના લોકોને કેવી રીતે આપણે, એટલે કે એ લોકો કેવી રીતે હિન્દુ બનાવી શકીએ. કેમ કે ભારત વર્ષની અંદર આરએસએસની હિન્દુવાદી વિચારધારા વિરોધમાં ઘણી એવી પ્રવૃત્તિ એસસી અને એસટી અને ઓબીસી સમાજમાં ને હાલમાં તો ક્ષત્રિય એટલે રજપૂતોની અંદર પર બ્રાહ્મણ વ્યવસ્થાનો વિરોધ વધી રહેલો છે. આ તમામ પ્રવૃત્તિઓને ભૂલાડી એને કાઉન્ટર કરવા માટે અને પોતાના રાજનીતિના હેતુઓ પૂરા પાડવા માટે વારંવાર મુસ્લિમ સમાજના ધાર્મિક સ્થળો બાબતમાં હોય, ધાર્મિક ગ્રંથો બાબતમાં હોય, સરકાર દો આલમ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના બાબતમાં હોય, અલ્લાહના રસૂલ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ પછી અલ્લાહના ઉપર હોય, અને અલગ અલગ પ્રવૃત્તિમાં જે આ લોકો નિવેદનો આપે છે અને બકાયદા ખુલ્લા પ્રોગ્રામો કરે છે, જાહેરમાં જે નાણાબાજી કરે છે, એ તમામનું કારણ એ છે કે આ લોકો દલિત, આદિવાસી, ઓબીસી, રજપૂત, આ બધા જે લોકો છે એ લોકોને હિન્દુ બનાવવાના પ્રયાસ રૂપે આ કામ કરી રહેલા છે. આના અનુસંધાનમાં ઇન્શાઅલ્લાહ આપણા ભરૂચમાં બીજા અન્ય સમુદાયના લોકો સાથે મળીને ભરૂચ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટેનું વિચારી રહ્યા છે. હું મારા નજદીકના મિત્રો સાથે ચર્ચા કરીશ અને આ આવેદનને સરકાર સુધી આપણી રજૂઆત મૂકવા પછી સમાજને પણ એક આહવાન કરવાની જરૂર છે. એના ઉપર ઇન્શાઅલ્લાહ આગળ આપણે કામ કરવા જઈ રહેલા છે. મિત્રોને, વડીલોને, યુવાનોને એક અપીલ છે કે આ કાર્યમાં પોતાનું સહયોગ કરે ને આજે રાત્રે જે આપણે ટ્વિટર પર સ્પેસ રાખેલી છે તેમાં જરૂર જોઈન કરીને પોતાની રાય મૂકે. ને આવનારા સમયમાં જે આપણે આ જે મુસ્લિમ સમાજ વિરોધી જેટલી બી પ્રવૃત્તિ થઈ રહેલી છે, ખાસ કરીને આ યતિ નરસિંહાનંદ વિરોધમાં જે એણે આતંકવાદી જેવી પ્રવૃત્તિ કરેલી છે, વિચારધારા બતાવેલી છે, એના વિરુદ્ધમાં ઇન્શાલ્લાહ આપણે મેમોરેન્ડમ દેવા માટેનો પ્રયાસ કરીશું. તો એ માટે પણ આપનો સહયોગ આપવા માટે, રાય આપવા માટે તમે સ્પેસમાં જોડાઈ શકો છો. ને બીજી વાત કે ઇન્શાઅલ્લાહ તાલા હું આજની તારીખમાં યતિ નરસિંહાનંદના જે આ દશેરાના વિષયમાં જે ટિપ્પણી જે અલ્લાહના રસૂલ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના ઉપર જે અહીંયા ટિપ્પણી કરેલી છે એના ઉપર બકાયદા એક નોલેજેબલ એટલે લોકોને જરૂરી જાણકારી વિડીયોમાં મળે એના માટે એક વિડીયો બનાવવાનો છું. તો ઇન્શાલ્લાહ એના માટે એવી દુઆ કરશો કે એ જે વિડીયોનો હેતુ આપણે પૂરો કરી શકીએ, ઉદ્દેશ પૂરો થાય અને આપણા સમાજને ખરેખર સમસ્યાઓ સમજાવવામાં ને આ સમસ્યાઓનો સામનો કરવામાં આપણે આપણો કિરદાર અદા કરી શકીએ. અલ્લાહ હાફિઝ. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ.